ભરૂચ તાલુકાના ભરથાણા ગામ સ્થિત પ્રાથમિક શાળા ભરથાણા ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. શાળાના વિદ્યાર્થીઓ દેશપ્રેમથી ભરપૂર ગીતો, કાવ્ય અને વક્તવ્ય સૌને પ્રેરિત કર્યા હતા અને શાળાના દરેક વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ ભેટ આપવામાં આવી હતી. ભરૂચ તાલુકાના પ્રાથમિક શાળા ભરથાણામાં ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ધ્વજારોહણથી થઈ હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દેશપ્રેમની ભરપૂર ગીતો, કાવ્યો અને વક્તવ્યનો સૌને પ્રેરિત કર્યા હતા. આ અવસરે શિક્ષકો, વિદ્યાર્થીઓ સાથે ગામના આગેવાનો અને વાલીઓ સાથે ઉપસ્થિત રહી દેશપ્રેમનો માહોલ સર્જાવ્યો. ખાસ વાત એ રહી કે ભરથાણા ગામના રહેવાસીઓ ગોવિંદભાઈ રામજીભાઈ પરમાર અને તેમના પુત્ર પ્રજ્ઞેશ અને એમના પત્ની કૃષ્ણાબેન, તેમના ભાઈ કુણાલ સહ પરિવાર દ્વારા શાળાઓ દરેક વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ ભેટ આપવામાં આવી, જે વિદ્યાર્થીઓના ચહેરા ઉપર આનંદની કિલકારી જોવા મળી હતી. આ પ્રસંગે શાળાના પ્રધાન શિક્ષક ગોવિંદભાઈ અને તેમના પરિવારોના આભાર વ્યક્ત કરાવ્યો, કહ્યું કે આવી સેવા પ્રવૃત્તિ બાળકોના શિક્ષણ પ્રતિ રસ ધરાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. સમગ્ર કાર્યક્રમ ગ્રામજનોના સહકાર અને બાળકોના ઉમંગ સાથે સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.